વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને વરસાદમાં ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે અને જો ભજીયા મળી જાય તો બીજું કંઈ જ ના જોઈએ. તો આજે આપણે એવી જ એક રેસીપી બનાવવાના છે, ખંભાતના ફેમસ દાબડા ભજીયા. તો દાબડા ભજીયા બનાવવા માટે આપણે સૌપ્રથમ તેની માટે એક મસાલો બનાવી લઈએ. તે માટે મિક્સિંગ જારમાં એક બાઉલ સેવ લેવાની છે. તમે સેવની બદલે ગાંઠિયા અથવા તો ચણાના લોટને શેકીને પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી તલ એડ કરવાના છે, આઠથી દસ લસણની કળી, સાથે જ તેમાં ચારથી પાંચ મરી અને એક લવિંગનો ટુકડો એડ કરવાનો છે. તમારે જે રીતે તીખું જોઈતું હોય તે રીતે વધારે ઓછું કરી શકાય છે. સાથે જ તેમાં બે મોટી ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે, સ્વાદ અનુસાર નમક અને અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો છે. હવે આપણે તેને બંધ કરી ક્રશ કરી લેવાનું છે. આ મસાલો થોડોક તીખો અને ચટપટો હોય છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે મસાલાને ચટપટો ટેસ્ટ આપવા તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈએ છીએ, જેનાથી મસાલાને બાઇન્ડિંગ પણ મળી જશે. હાથની મદદથી આપણે મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ. આ મસાલાથી દાબડા ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે મેં અત્યારે દોઢ બાઉલ ચણાનો લોટ એટલે કે બેસન લીધો છે, તેને મેં ચાળીને લીધું છે. તેમાં બે ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે. ચોખાનો લોટ એડ કરવાથી ભજીયા એકદમ ક્રિસ્પી બનશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. સાથે જ ચપટી અજમાને હાથથી આ રીતે મસળીને એડ કરવાનું છે, જેનાથી ભજીયા પચવામાં ઇઝી રહે. હવે આપણે તેને વિસ્કની મદદથી મિક્સ કરી લઈશું. એકવાર બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે તેનું બેટર તૈયાર કરવાનું છે. તેમાં ગાંઠો ન રહે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો, આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે.
તો હવે આપણે બેટરને ઢાંકીને થોડી વાર રેસ્ટ આપવા દઈએ, ત્યાં સુધી આપણે બટેટાની છાલ કાઢી લઈએ. મેં અત્યારે ત્રણ નંગ બટેટા લીધા છે. આ જ રીતે આપણે બધા જ બટેટાની છાલ કાઢી લેવાની છે. મેં અત્યારે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, તમે મોટા બટેટા પણ લઈ શકો છો. હવે આપણે જે વેફર પાડવા માટે છીની અથવા તો ખમણીનો યુઝ કરતા હોય છે તેમાં આપણે બટેટાની ચિપ્સ કરી લઈશું. અને જો તમારી પાસે ખમણી કે છીની ન હોય તો તમે બટેટાની ચિપ્સ હાથથી પણ કરી શકો છો. આપણે તેની ચિપ્સ બહુ જાડી પણ નથી કરવાની કે બહુ પતલી પણ નથી કરવાની, મીડિયમ સાઇઝની આ રીતની ચિપ્સ કરવાની છે. તો આ જ રીતે આપણે બાકીના બટેટાની પણ ચિપ્સ કરીને રેડી કરી દઈશું. ખંભાતના ફેમસ દાબડા ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે અને તે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે અને ઇઝીલી બની જાય તેવા જ છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. બધી ચિપ્સ થઈ ગઈ છે. હવે આપણે ભજીયા બનાવી લઈએ. તે માટે પહેલાં બટેટાની એક ચિપ્સ લઈ તેની ઉપર આપણે જે રેડી કર્યો હતો મસાલો એ લગાવી દેવાનો છે. મસાલો એકદમ કોરો નથી એટલે તમે તેને ઇઝીલી લગાવી પણ શકશો. હવે આપણે હાથથી થોડું પ્રેસ કરી મસાલાને બટેટાની ચિપ્સ ઉપર સરખી રીતે લગાવી દઈશું. ત્યારબાદ તેની ઉપર બટેટાની બીજી ચિપ્સ મૂકી દઈશું. તો આ રીતે આપણી બટેટાની ચિપ્સ એક સેન્ડવિચ ટાઈપ તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે મેં બીજી પણ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેને તળી લેવાની છે. બટેટાની ચિપ્સ પણ તૈયાર છે અને ખીરું પણ તૈયાર છે. તો હવે આપણે ભજીયા બનાવી લઈએ. ભજીયા બનાવતા પહેલાં જ આપણે તેની ઉપર ચપટી સોડા અને એક ચમચી ગરમ તેલ એડ કરવાનું છે અને તેને વિસ્કની મદદથી ફરીથી આપણે સરખી રીતે એક જ દિશામાં હલાવવાનું છે, જેથી આપણું ખીરું સરસ રેડી થઈ જાય. તમે જોઈ શકો છો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેમાં થોડોક બાઉન્સ પણ આવી ગયો છે. મેં એક પેનમાં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે. તેને ચેક કરવા માટે આપણે થોડુંક જે ચણાના લોટનું ખીરું છે તે તેમાં એડ કરીને ચેક કરી લઈએ. તે તરત જ ઉપર આવી જાય છે એટલે આપણું ખીરું તૈયાર છે. હવે ગેસને સ્લો કરી દઈશું અને બટેટાની ચિપ્સને આપણે આ રીતે ખીરામાં ડીપ કરી દઈશું. ખીરું આ રીતનું આપણે રાખવાનું છે, બહુ પતલું પણ નથી રાખવાનું, બહુ જાડું પણ નથી રાખવાનું. તેને હાથથી આ રીતે પકડીશું તો વધારાનું ખીરું નીકળી જશે. હવે ગરમ તેલમાં આપણે ભજીયાને તળી લઈશું. એકવારમાં તમને જેટલા ભજીયા ફાવે તે રીતના એડ કરવાના છે. તમે જોઈ શકો છો તે તરત જ ઉપર પણ આવી જાય છે. આ દાબડા ભજીયાને આપણે સ્લો ગેસ ઉપર જ તળવાના છે, જેથી અંદર રહેલા બટેટા એકદમ સરસ રીતે કૂક થઈ જાય. આપણે બંને બાજુથી તેને ફેરવીને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે.
તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ફૂલેલા ફૂલેલા દાબડા ભજીયા તૈયાર થઈ ગયા છે. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણા દાબડા ભજીયા તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી સર્વ કરી લઈએ. ખંભાતનું નામ આવે અને આપણને હલવાસન તો યાદ આવે જ, પરંતુ હવેથી ખંભાતનું નામ આવતા જ તમને આ દાબડા ભજીયા પણ જરૂરથી યાદ આવશે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હું એક દાબડા ભજીયાને વચ્ચેથી કટ કરીને બતાવું છું. તમે જોઈ શકો છો, દાબડા ભજીયા દેખાવમાં ખૂબ જ સરસ છે અને જે લોકોને ભજીયા નહીં ભાવતા હોય તેને પણ આ ભજીયા જરૂરથી ભાવશે. દાબડા ભજીયાને હું અત્યારે લીલા મરચાં અને ડુંગળી સાથે સર્વ કરી રહી છું. તો તૈયાર છે ખંભાતના ફેમસ બટેટાના દાબડા ભજીયા. તો આ વરસાદની સિઝનમાં તમે પણ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ દાબડા ભજીયા જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી ભજીયાની નવી નવી વેરાયટી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.